અને કોંગ્રેસ વાળા પણ ન્યા અહીંયા આવીને ન્યા ક્યાં કોઈને ઘૂઘરા કઢાવી દેવાના, કે એની પાસે કોઈ એવી બ્લુ પ્રિન્ટ થોડી છે કે ભારતીય જનતા પાર્ટી વાળાને એમ લાગે કે ઓહો હો આ બધી જાહેરાત થશે તો આપણી સરકાર ઉપર તો બળવો થઈ જાય, જનતા બળવો કરશે, આપણને તગડી મૂકશે, એવું તો કઈ છે નહીં. ઈનો ઈ ઠોબારા ને ઈનો ઈ વાતું, એમાં ઈનો ઈ ચહેરા ને ઈનો ઈ એજન્ડા. આવા સત્તરસો ને સાઠ અધિવેશન કર્યા, ક્યાંય કોઈનું પાવલું આવતું તો છે નહીં. છઠ્ઠી જૂન એમાં સંજય જોશીનો જન્મદિવસ છે. હવે સંજય જોશી આની પહેલા જન્માતા ને આજ વખતે હું કામ એના બોર્ડ મીંડા લાગવા? સૌરાષ્ટ્રથી માંડીને મહારાષ્ટ્ર સુધી બધી જગ્યાએ છઠ્ઠી એપ્રિલે જાણે કઈ બહુ અવતારી પુરુષો એમ ચારે કોર એના બોર્ડ લાગ્યા છે, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. શું કામ? ભારતીય જનતા પાર્ટીના સંગઠનથી માંડીને સરકારનું પણ રીસફલિંગ સંભવ છે.
એ કુર્તાઓ એમના તિજોરીમાંથી બહાર નીકળવાના છે કે એમને તિજોરીમાં તિજોરીમાં જ રહેશે?
માથું તમારે મારીને તમારે જગ્યા કરવાની થાય છે કે જેણે જબ્બા સીવરાવી રાખ્યા છે એને હવે સ્પ્રે છાંટીને બહાર કાઢવાનો વારો જ આવી ગયો છે. પણ જે લોકો દયાને પાત્ર છે એને નહીં, જે લોકો દિલને પાત્ર છે, એટલે કે જેને પોતાની પાસે કંઈક વજન છે, મેં કીધું એમ.
ગુજરાતની અંદર થોડા સમયની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે આઠ અને નવ તારીખે, અને ગુજરાત ભાજપ એવી ક્યાંક તૈયારીમાં હોય એવું લાગી રહ્યું છે કે ગુજરાતની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે તો તમામ એ નેશનલ હોય એ તમામ મીડિયા ચેનલ ગુજરાતની અંદર આવે ને આ રાષ્ટ્રીય અધિવેશન કવરેજ કરે. તો શું એવું લાગી રહ્યું છે જગદીશભાઈ કે આ જ સમય દરમિયાન ગુજરાત ભાજપના મંત્રીમંડળનું વિસ્તરણ થાય? કેમ કે વિધાનસભા પૂરી થઈ ગઈ છે, લોકસભા પૂરી થવાની છે, તો સાથે સાથે એ મેળ પણ પડી જાય કે એક બાજુ કોંગ્રેસનું અધિવેશન હોય, ભાજપમાં મંત્રીમંડળની છૂટા થાય, નવા મંત્રીઓ આવે, તો ચર્ચા ભાજપની વધારે થાય, કોંગ્રેસની ઓછી થાય.
જો પ્રદીપભાઈ, એ બધા સંયોગો છે પણ પ્રયોગો ન હોય, કારણ કે એને કવરેજ ન મળે અથવા તો ઓછું મળે એટલે કઈ પ્રધાનમંડળનું રીસફલિંગ કરી નાખે એટલા બધા તો કોઈ પક્ષમાં મૂર્ખ હોય નહીં.
હમ હમ
કારણ કે આખું પ્રધાનમંડળનું હેરફેર કરવું એ સામેવાળાને કવરેજ ન મળે એટલે કરવું એવું ન હોય.
હમ
પણ યોગાનુયોગ ચોક્કસ છે, એ હકીકત છે. અને કોંગ્રેસ વાળા પણ ન્યા અહીંયા આવીને ન્યા ક્યાં કોઈને ઘૂઘરા કઢાવી દેવાના, કે એની પાસે કોઈ એવી બ્લુ પ્રિન્ટ થોડી છે કે ભારતીય જનતા પાર્ટી વાળાને એમ લાગે કે ઓહો હો આ બધી જાહેરાત થશે તો આપણી સરકાર ઉપર તો બળવો થઈ જાય, જનતા બળવો કરશે, આપણને તગડી મૂકશે, એવું તો કઈ છે નહીં.
હમ
ઈનો ઈ ઠોબારા ને ઈનો ઈ વાતું, એમાં ઈનો ઈ ચહેરા ને ઈનો ઈ એજન્ડા. આવા સત્તરસો ને સાઠ અધિવેશન કર્યા, ક્યાંય કોઈનું પાવલું આવતું તો છે નહીં, કોઈ એજન્ડા ક્લિયર નથી, આજ સુધીમાં ક્યાંય એનો મેળ પડ્યો નથી. rahul gandhi પોતે આવું અનેક વખત કહી ચુક્યા છે કે રેસના ઘોડા છે એ લગ્નની બગીમાં છે, લગ્નની બગીમાં શોભે એ રેસના ઘોડા તરીકે હાલે છે. કોંગ્રેસમાં ડખો છે, જે રેસના ઘોડા તેજાબી તોખાર જેવા ઘોડા જેવા ઉમેદવારો છે એ લગ્નની બગીમાં છે, જેને બે બાજુ આમ પાટા બાંધી દેવામાં આવ્યો હોય તેમ. અને જે લગ્નની બગીમાં જ હાલે એમ છે, ઈ અત્યારે એમ કે મેદાને જંગ છે, એટલે ઈ એવું આની પેલા કહી ગયા છે. તો એ વારંવાર કહી, તો આ વખતે એને વળી નવો શબ્દ કાઢ્યો કે કોંગ્રેસમાં રહીને ભાજપનું કામ કરનારી જે બી ટીમ છે એમાંથી ભલે વીસ ત્રીસ ચાલીસ પચાસ કાઢવા પડે. હવે રાહુલ ગાંધીને કઈ બી એના બોલ્યા સામું જવું ન જોઈએ, નાદાન માણસ છે, કારણ કે એ તો ગમે એમ બોલે. એક તો એ બોલે એનું કઈ વજન નથી ને એનું કોઈ કૂતરું વજન પાળતું નથી. એ કઈ ગયા ને દોઢ મહિનો થયો, કાળા કાગડાને કદી કાઢ્યો નથી. ઉલટાના જે લોકોની સામે આક્ષેપો છે ભાજપની બી ટીમ હોવાના, એ લોકોને તો અત્યારે એની જે વિવિધ પ્રકારની સમિતિઓ બનાવવામાં આવી છે અધિવેશનના લગતી, એ સમિતિના હેડ બનાવવામાં આવ્યા છે. તો તમારું ખુદનું કાંઈ ઉપજણ નથી, શું કામ બોલો છો? પણ હવે એ એનો વિષય છે. કોંગ્રેસનું અધિવેશન આઠમી અને નવમી તારીખે સાબરમતી તટમાં મળવા જઈ રહ્યું છે, એટલે કઈ પ્રધાનમંડળ ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું સંગઠનથી માંડીને સરકારમાં ફેરફાર થઈ એટલે નથી. આ બંને યોગાનુયોગ ચોક્કસ છે કે ચૈત્રી નોરતા પૂરા થાય અથવા તો ચૈત્રી નોરતા જેવો પવિત્ર અવસર છે, એ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી જો છઠ્ઠી જૂન એમાં સંજય જોશીનો જન્મદિવસ છે. હવે સંજય જોશી આની પહેલા જન્માતા ને આજ વખતે હું કામ એના બોર્ડ મીંડા લાગવા?
હમ
સૌરાષ્ટ્રથી માંડીને મહારાષ્ટ્ર સુધી બધી જગ્યાએ છઠ્ઠી એપ્રિલે જાણે કઈ બહુ અવતારી પુરુષો એમ ચારે કોર એના બોર્ડ લાગ્યા છે, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હમ
શું કામ? એનો અર્થ એમ છે કે આગમના એંધાણ નક્કી સમથિંગ is કાંઈક થવા જઈ રહ્યું છે. એટલે રાષ્ટ્રીય કક્ષાએ સંજય જોશીનું પુનરાગમન થવાનું હોય તો એનું પુનરાગમન થાય એ પહેલા જે રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સંગઠન રચવાનું બાકી હોય ત્યાં પૂરું કરવું પડે, એમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. તો હવે ગુજરાત સહિતના નવ રાજ્યો એવા છે જ્યાં હજી એના પ્રમુખો નિમાણા નથી. રાજ્યના ગુજરાતના ભાજપ પ્રમુખ નથી મળે એવા નવ રાજ્યો બાકી છે, બાકી ઓગણીસમાં થઈ ચુક્યા છે.
હમ
તો એ નવે નવ રાજ્યમાં પેલા હવે એને તારીખ છ તારીખને હું પેટમાં દુખે? અત્યારે તમે હું વાત કરી ત્યારે ત્રીજી તારીખ તો છે ને, કાલે ચોથી, આજે હા આજે ચોથી છે, કાલે પાંચમી, છઠ્ઠી તારીખે તો ભાઈનો જન્મદિવસ છે સંજય જોશીનો અને રામનવમી એ.
હમ ચોથી.
તો આ બધું ભેગું થયું છે એટલે બધું છે ખરું. અને આઠમી અને નવમી તારીખે કોંગ્રેસનું અધિવેશન છે. ટૂંકમાં સમય ઓછો એટલે રાત થોડીને વેહ જાજા છે, એટલે બધું થશે ભેગું એવું સંભવ છે કે રીસફલિંગ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સંગઠનથી માંડીને સરકારનું પણ રીસફલિંગ સંભવ છે અને એને કારણે સંભવ થશે તો સો ટકા એને કવરેજ મોટે પાયે મળવાનું, એમાંય ના નહીં.
હમ
પણ ઈ કોંગ્રેસના અધિવેશનને કારણે થશે એવું નથી. બેને હવે આમ પાકીને ટેડા જેવા થઈ ગયા છે, તમે ન ખેરી લ્યો તો એ પડી જાય એમ છે ફળ, એટલે આ બધું યોગાનુયોગ થશે.
હમ
જી પ્રદીપભાઈ,
પેલા કુર્તા સીવડાવીને બેઠા છે નવા નવા કોટી ને કુર્તા, જયારે પક્ષ પલટો કરીને આવ્યા હતા અથવા તો આશા રાખીને બેઠા હતા કે અમારી રાહ આવશે, એ કુર્તાઓ એમના તિજોરીમાંથી બહાર નીકળવાના છે કે એમને તિજોરીમાં તિજોરીમાં જ રહેશે?
ના ના, નીકળશે. આમાં તો એવું છે, અબ હવાએ હી કરેગી રોશની કા ફેસલા, જીસ દિયે મેં જાન હોગી વો હી જલતા રહેગા. હવે જે રાજનીતિ છે એ રાજનીતિ આવા પ્રકારની છે, માથું તમારે મારીને તમારે જગ્યા કરવાની થાય છે. હવે દયા દયા ધર્મ વાળી વાત પૂરી થઈ ગઈ. દરેકે ડીલ કરીને આવવાનું, ડીલ પછી પૂરી કરવાની. ધારો કે Arjun Modhvadiya કે સીજે ચાવડા એને મંત્રી કોંગ્રેસમાંથી ભલે આવ્યા, એને મંત્રી બનાવે તો બનાવે તો ખાલી એમ નહીં કે તમે અમારે એને ડીલ થઈ હતી, એની પાછળ ભારતીય જનતા પાર્ટી પણ ડીલ રાખી હોય. તમારી જાણ કરતા અત્યારે કોંગ્રેસની જ્યાં પોરબંદરમાં અત્યારે કુતિયાણામાં ચૂંટણી બૂંટણી થઈ બુદ્ધિપૂર્વકની, હવે પછી જેટલી પણ થાય તો એમાં એની જવાબદારી હોય, તમારે આટલું જીતાડી દેવાના અમને એમ, તો તમને અમે મંત્રી મંત્રી બનાવીએ. બાકી તમે મંત્રી બની જાઓ ને અમારો એની વાતો છે તમારી જાણ ખાતર કે જેણે જબ્બા સીવરાવી રાખ્યા છે એને હવે સ્પ્રે છાંટીને બહાર કાઢવાનો વારો જ આવી ગયો છે. પણ જે લોકો દયાને પાત્ર છે એને નહીં, જે લોકો ડીલને પાત્ર છે, એટલે કે જેને પોતાની પાસે કંઈક વજન છે, મેં કીધું એમ કે જે પોતે આવા ઝંઝાવાતી પવન વચાળે પણ પોતાની ટગમગતી જ્યોત જલાવી રાખવા માટે સક્ષમ છે, એવા લોકોના જબ્બા જે છે એને સ્પ્રે છાંટીને તૈયાર રાખવાના. બાકી હું ફલાણી કોમનો છું, ફલાણા ગ્રુપમાં છું, ફલાણા જૂથમાં છું, હાઈકમાન્ડનો હું પ્રીતિપાત્ર છું, એવું બધું જે માનનારા છે એનો મેળ નહીં પડે. હવે પરફોર્મન્સ હી પૈમાના હોગા, તમારે કંઈક બતાવવું પડશે કે તમે તાકાતવાળા છુઓ, નહીતર તમારો મેળ નહીં પડે. જી પ્રદીપભાઈ.
બિલકુલ, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતની અંદર અત્યારે જે ચર્ચા ચાલી રહી છે કે કુર્તા એ કોના સીવડાવેલા છે અને કોના કુર્તા એ કબાટમાંથી બહાર નીકળશે, એ તો જેને વાયદો કર્યો છે એને તો આપવાનું નક્કી જ છે, પરંતુ એ સિવાય કોઈના કુર્તા એ તિજોરીમાંથી બહાર નીકળે છે કે કેમ એ જોવું રહેશે. તમારું શું માનવું છે આ અંગે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.